Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને હું રેડી થઈ ગઈ છું, જોઈ શકો.
અને હું રેડી થઈ ગઈ એસીમાં.
અને જો મગર ઊંઘે છે.
કોરિયા is drama મગર.
કોરિયા ડ્રામા મગર, એનું ઇંગ્લિશ એ જ સમજી શકે. હું જાઉં છું, ચલો.
બહારથી ને અંદરથી બંધ કરી દીધો છે.
હા.
આ દરવાજો બંધ.
નેલ્સ કરીને આવું. ચડા, ચલો જઈએ નેલ્સ કરાવવા. કુરિયર જો આ ચશ્મા તો જોયેલા જ છે તમે. બીજું એક મંગાવ્યું છે આ ને એક આ નિપ્પલ સપોર્ટર છે. આ કોઈ એવું ડ્રેસ કે ટી શર્ટ પહેર્યું હોય, એમાં શો થતું હોય તો એના માટે છે ને આ સ્ટ્રેપ્સ છે. કોઈ જેમ કે આ છે શર્ટ, બરાબર? કોઈ એવું ફિટ શર્ટ પહેર્યું હોય જેમાં વચ્ચેની ગેપ દેખાતી હોય, આ હા, તો અહીંયા ચોંટાડી દેવાનું અને આમ ફિક્સ કરી દેવાનું. તો એના માટે છે. હા, બંધ થઈ ગયું પહેલી જ વારમાં. બાકી મારું પર્સ બંધ નહીં થતું જલ્દી. મારું નહીં, મારી ભાભીએ વિચારીએ મને આપેલું છે, તો મને ફાવી ગયું છે, તો મજા લઉં છું. ચલો તો નીકળીએ, મળીએ થોડી વારમાં. તો ફ્રેન્ડ, હું આવી ગઈ છું નેલ્સ કરાવવા માટે અને નાખૂન તો કાપી દીધા છે મારા. અને નેલ્સ એન્ડ ગ્લેમ્સ, હે ને? હા, નેલ્સ એન્ડ ગ્લેમ્સ છે આમનું નામ અહીંયાનું મતલબ. અને હર્ષલભાઈનું છે.
હર્ષલ ચૌહાણ.
હું દર વખતે અહીંયા જ આવું છું અને અલકાપુરીમાં આમનું છે જસ્સીદા ઢાબા, હે ને? જસ્સીદા પરાઠા, સોરી, જસ્સીદા પરાઠાની બાજુમાં જ જે કોમ્પ્લેક્સ, પનોરમા કોમ્પ્લેક્સમાં.
જસીદા પરાઠે, પનોરમા કોમ્પ્લેક્સ.
મેડમ બધું બોલી જાય છે, તો પછી એમનો જ સપોર્ટ લઈએ પનોરમા કોમ્પ્લેક્સમાં. શું નામ છે તમારું?
શ્રેયા.
શ્રેયા નામ છે આમનું. તો I think पिछली बार आपने ही किया था ना मेरा?
नहीं, मैंने नहीं किया था।
अच्छा, एक तो इतने सारे अलग अलग रहते हैं ना.
ये सर हाँ।
તો બસ આ ચાલુ થઈ ગયું છે જો મારું નેલ્સનું કામ. અને આપણે ટેમ્પરરી કરાયા છે, પરમેનન્ટ નથી કરાયા. તો બસ હમણાં થોડી વારમાં થઈ જાય એટલે હું તમને બતાવીશ કે મેડમે કેવું કામ કર્યું છે. એમ તો સારું જ કરે છે, એમને આટલી મોટી દુકાન ખોલીને બેઠા છે. હા હા, તો ચલો થોડી વારમાં મળીએ. ઓકે, ટડા.
હેલો ફ્રેન્ડ્સ, તો હું આવી ગઈ છું ઘરે. મારા નેલ્સ થઈ ગયા છે, હેર કરાવવાના હતા પણ એક કોલ આવી ગયો એટલે મારે તરત જ ઘરે આવવું પડ્યું. એ બધું કામ હવે કાલે થશે. મારા એક સબસ્ક્રાઈબર છે નરેન્દ્રભાઈ કરીને, રાજકોટના. તમને પહેલાં પણ એમનો વિડીયો મેં બનાવ્યો હતો કે એમણે મને પાર્સલ મોકલ્યું હતું, બહુ બધું, મતલબ મીઠાઈ ને બધી બહુ જ બધી વસ્તુઓ મોકલી હતી. તો આજે ફરીથી એમના ત્યાંથી આવી છે બધી વસ્તુઓ, કેમ કે હું લંડન જવાની છું તો એના માટે કંઈક એમને મને નારિયેલ એવું આપવાના છે. તો બસ એમના ફ્રેન્ડ છે, શું નામ છે તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ છે. અહીંયા આપણે અહીંયા બરોડામાં જ રહે છે. એ કાલે આવવાના છે, મને એવું કીધું.
હા, એ નાઈ હમણાં નીકળે જ છે, પણ કે લેટ નાઇટ અઢી વાગશે એટલે નહીં પહોંચે મોડા.
નીકળ્યા? હા હા, એટલે કે હું કાલે મળીશ તમને, તો તમારાથી મળાય તો.
હા, તો વાંધો નહીં.
મેં કીધું વાંધો નહીં. તો આપણે
કંકુ આપું તમને?
વાંધો નહીં,
આપું?
આપો તો સારું.
એમને એમનો ભાવ છે કે આવું કંઈક.
કરીએ ને.
કયો પકડું છું મમ્મી, થોડી સાઈડ થઈ જાય, અમે જ કંપની. Thank you, thank you, thank you, thank you so much. Thank you.
મને પગે હું તો નાનો છું, નરેન્દ્રભાઈ તો મને છોકરો ગણે છે એમનો.
તમે નાના છો પણ આવડે તો મોટા છો ને, છોકરી છે તો.
હા,
ના,
thank you so much. તો એમના તરફથી બધું આવ્યું છે અને તમારા તરફથી, તો એમને બહુ બધું thank you. નારિયેળ મંદિરમાં મૂકી દેજો.
એક બીજી.
Thank you, thank you so much. મને ગિફ્ટો બહુ ગમે. અરે so sweet, thank you, thank you so much, thank you. તો ફ્રેન્ડ, જોયું કેટલો બધો પ્રેમ છે.
એક એક બે ફોટા મને આપશો તમારા ફોટા?
હે હા હા, મમ્મી ફોટો પાડ લે. તમારા લોકોનો કેટલો બધો પ્રેમ છે, કેટલા બધા આશીર્વાદ છે જે મને મળી રહ્યા છે આવી રીતે.
ચશ્મા પહેરેલા.
તો નરેન્દ્રભાઈને પહેલાં તો thank you બહુ જ બધું કે એ આટલું બધું મને લાઈક કરે છે, મારા વિડીયોઝને જોવે છે, મને આટલી પસંદ કરે છે, એમના આશીર્વાદ જ્યારે હોય ત્યારે મને આપે છે. મારી બીમારી હોય કે મારા સારા કામ હોય બધામાં જ. તો એમને thank you, thank you so much.
એક બે તો પાડી લો ને અને નરેન્દ્રભાઈને પાડી લો.
હા.
જોઈ લે, બરાબર છે.
હા, જોઈ લો.
બ્લર થઈ ગયું. હાથ ના હલાવીશ.
હા, ફરી પાડો, વાંધો નહીં.
બે ત્રણ પાડ લે ને એટલે એકાદો.
હા, બે ત્રણ વાર ક્લિક કરો ને એમાં.
ના, બે વાર કર્યું મેં.
હા હા સારું.
હા, બરાબર.
હજુ એક વાર લો.
બે વાર લાવો.
બે ત્રણ ક્લિક કર્યું હોય ને એટલે એકાદો સારો આવી જાય.
એની પર જ ક્લિક કરી રાખો છો એટલે.
હા, thank you.
જોઈ લેજે પવન, બરાબર છે. પણ જઈને જોવે એના કરતા જોઈ લેવું સારું, કારણ કે મને બહુ ઓછું આવડે છે આ બધું.
હા, સારો ના ના સારો સારો,
હા, એ તો બરાબર.
મોબાઈલનો આઈડિયા મને નથી બિલકુલ બી.
સરસ.
એટલે એ સેલ્ફી જ લે, મમ્મી રવા દે તું, કે તને આવડતું નહીં કે.
સારો આવ્યો. ના, સારો આવ્યો છે.
તમે આટલું બધું દૂર આવ્યા.
ના, હું તરસાલી રહું છું, એટલે બરોડાનો છું, એટલે મને સોંપ્યું કામ કે તમે આ વખતે તમે જી આપી.
જી.
તે વખતે પેલા ભાઈ આવ્યા હતા ને, એટલે કશું નહીં, હું તો ઘરે જ હવે જઈશ સીધો.
કઈ મમ્મી ચા કોફી કઈ આપી? અચ્છા અચ્છા અચ્છા.
આ તો તમારે આપવા માટે સ્પેશિયલ આવ્યો હતો.
મળીએ થોડી વારમાં. તો ફ્રેન્ડ જતા રહ્યા છે ભાઈ. પહેલાં જે મને આ બધું આપવા આવ્યા હતા એ, અને thank you so much નરેન્દ્રભાઈને કે આટલું બધું મારા માટે કરે છે, જ્યારે હોય ત્યારે બધું મોકલે છે. ખબર નથી પડતી કે હું આ બધું ડિઝર્વ કરું છું કે નથી કરતી તમારો આટલો બધો પ્રેમ. અને બસ હાથ જોડીને thank you બોલી શકું હું તમને બધાને, અને thank you so much. અને કોઈ મને પૂછે ને કે નેક્સ્ટ ટાઈમ જો તમને ફરીથી લાઈફ એ કરવાનો મોકો મળે તો તમે શું બનશો, કોની લાઈફ જીવવા, તો હું તો ચાહું છું કે હું પાછી ગ્રીવા બનીને જ, તમારા લોકોની મંગુ બનીને જ પાછી આવું. અને જેવી રીતે અત્યારે તમને હસાવું છું, એન્ટરટેન કરું છું, ગમે એ રીતે તો એ જ કરું. તો આ લાઈફમાં તો બહુ જ બધો પ્રેમ મળ્યો છે, બહુ જ બધો આશીર્વાદ મળ્યો છે. તો thank you, thank you, thank you એના માટે thank you so much. બસ આટલો ને આટલો પ્રેમ ને આટલો ને આટલો ભરોસો મારા ઉપર રાખજો. હું તમને એન્ટરટેન કરતી રહીશ, ખુશ કરતી રહીશ. કેટલું સુકૂન મળે આ બધી વસ્તુથી. તમે અત્યારે મારી ખુશીનો કોઈ ઇમોશનલ, સોરી, કોઈ ખુશીનો મારી તમે મારી પાસે શબ્દો જ નથી કે તમારો આ પ્રેમ કેવી રીતે રિટર્ન કરીશ. બસ હું કામ કરીને, તમને એન્ટરટેન કરીને, ખુશ કરીને, તમને હસાવીને આ વસ્તુ હું રિટર્ન કરી શકું. બાકી મારામાં કોઈ જ એવી આવડત કે કોઈ જ એવી વસ્તુ નથી કે હું તમારા લોકોના પ્રેમને આટલું એ કરી શકું. Thank you so much આટલા બધા પ્રેમ, આટલા બધા ભરોસા માટે. બસ આવી જ રીતે પ્રેમ કરતા રહેજો. મને લાઈફમાં કંઈ જ નથી જોઈતું, રૂપિયો નહીં હોય, કંઈ જ નહીં હોય, બધું જ ચાલશે, પણ તમારા લોકોનો સપોર્ટ, તમારા લોકોનો પ્રેમ હશે ને તો બહુ જ થઈ ગયું. ચલો, વધારે પડતી હવે ઇમોશનલ વાતો નહીં કરીએ. હા, નેલ કરાવી દીધા છે, તમે જોઈ શકો છો કેવા લાગે છે, જરા કહેજો મને. અને સરસ રીતે કર્યા છે. હેર વોશ ને હેર કલર કરાવવાનું હતું, બટ આ ભાઈ આવી ગયા હતા ઘરે, તો એમને વેટ ના કરાવે એટલે હું ફટાફટ ઘરે આવી ગઈ, કેમ કે બહુ જ ટ્રાફિક હતો, બહુ જ ગરમી હતી, બહુ જ બફારો થઈ રહ્યો હતો. એવું પણ જાણવા મળ્યું છે કે રાજકોટ સાઈડ, કેમ કે નરેન્દ્રભાઈનો ફોન આવ્યો, એ નીકળ્યા ત્યાં બહુ વાવાઝોડું છે, વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે. તો અહીંયા પણ કદાચ વાતાવરણ તો એવું થઈ જ ગયું છે બફારાવાળું ને એવું કે વરસાદ પડે. તો બસ બધા ધ્યાન રાખજો. ચોમાસું છે, ચોમાસું નથી પણ ચોમાસું આવી ગયું છે એવું એવી એવી પરિસ્થિતિ. તો અત્યારે તબિયત બગડવાના બહુ ચાન્સીસ છે. અને તમે લોકો જેટલું મને કહેતા હો છો કે તમારું ધ્યાન રાખો, તમારું ધ્યાન રાખો, તો હું પણ તમને લોકોને બધાને કહું છું કે તમે લોકો પણ તમારું ધ્યાન રાખજો. બધાએ બહુ બધી વસ્તુઓ મને યાદ કરાવી છે. કોઈએ કીધું છે કે એડપ્ટર લઈ જજો, એ મારી પાસે હતું, મારો ભાઈ મૂકીને ગયો હતો એનું, તો એ પડ્યું હતું, તો એ મૂકી દીધું છે. કોઈએ કીધું છે મેડિસિન, તો મેડિસિન મારે હજી પણ લેવાની બાકી, હમણાં હું લેવાની જ હતી પણ લેવાની બાકી છે. પણ હું કાલનો આખો દિવસ મારી પાસે છે છ સાત વાગ્યા સુધીનો, એટલે હું કાલે આજ આખું બધું કરીશ. મારું પેકિંગ ફૂલ્લી થઈ ગયું છે, થોડુંક વધારે ઓવરવેટ થઈ ગયું હતું, મેં નકામી વસ્તુઓ કાઢી નાખી, થોડા કપડાં બહાર કાઢી નાખ્યા, ત્યાંથી કદાચ શોપિંગ કરું તો પછી જોઈએ. પછી પરફ્યુમ માટે કોઈ યાદ કરાવ્યું હતું, તો પરફ્યુમ મેં ઓલરેડી મૂકી દીધું હતું, પણ હું બતાવવાનું ભૂલી ગઈ હતી. પરફ્યુમ તો હું કોઈ દિવસ ના ભૂલું, અને ભૂલી પણ જાઉં તો હું નવું ખરીદી લઉં, કેમ કે હું બધા વગર રહી શકું પણ પરફ્યુમ વગર તો ના ના જ રહી શકું, મને એટલું પસંદ છે. તો મારા પર્સમાં, મતલબ જે બી પર્સ હોય છે મારું, ત્યાં મૂક્યું છે, એની અંદર પણ બે ત્રણ તો પડ્યા જ હોય પરફ્યુમ, એટલે મને પરફ્યુમનો પણ એટલો શોખ છે. તો તમે જે જે વસ્તુઓ કીધી છે, જે જે સલાહો આપી છે, બધું જ મેં કરી દીધું છે. મારું પેકિંગ ફૂલ થઈ ગયું છે મસ્ત રીતે. હવે ખાલી અંદર મારા ટેગ મૂકવાના છે.
બીજું તો શું તમે લોકોએ પૂછ્યું હતું ને કીધું હતું, અત્યારે તો યાદ નથી આવતું, પણ બધાના જવાબ તો હું આપી જ દઉં છું. એટલે હા, હવે આમણે મસ્ત મસ્ત કંઈક ગિફ્ટ મોકલ્યા છે, તો આપણે ઓપન કરીને એ કરીએ કે શું છે. એક તો નેલ્સ કરાયા છે એટલે થોડી તકલીફ પડશે મને, કેમ કે હમણાં જ કરાયા છે ને એટલે થોડું પેન ને એવું રહે નોર્મલી. શું છે? ઓહ, કાજુ કતરી છે જગદીશની. વાહ, thank you. ચલો મોઢું મીઠું કરી લઈએ. ઓહ, આ તો સીલ પેક છે, આને ખોલવા માટે કંઈક જોઈશે. મારા હાથથી તો નહીં ખોલે, પણ ખાઈ લઈશું. એક તો ખાઈશ, વધારે મારાથી ખવાશે નહીં, કેમ કે મને શું કહેવાય, શુગરથી પ્રોબ્લેમ છે, એલર્જી છે શુગરથી. હું વધારે શુગર ના ખાઈ શકું, કેમ કે મને વોમિટ થઈ જાય. તો એવું છે. આ બીજું ખબર નહીં શું મોકલ્યું છે અમે. એક જ મિનિટ પોઝ કરી. તો ભાઈ ખોલી દીધું છે આ, અને જોઈએ. ઓ ગોડ, આટલું બધું કેમ કરો છો? બધા ડ્રાય ડ્રાય ફ્રૂટ મોકલ્યા છે એમણે. બદામ છે, પિસ્તા છે, દ્રાક્ષ છે, ગોડ, કાજુ છે અને સાકર છે. Thank you so much યાર, thank you. આમાંથી હું લઈ જઈશ, કેમ કે આ નાના નાના પેકેટ હું લાવી છું, પણ બહુ મોટા મોટા પેકેટ છે, તો એ મેં આજે જ કાઢી નાખ્યા. મેં કીધું વજન વધી જશે એમ કરીને મેં નહીં મૂક્યું, પણ આ નાના નાના પેકેટ છે તો હું આ લઈ જઈશ. આ તો હું લઈ જઈશ ચોક્કસ. કાજુ કતરી ખાવી તો બને છે, શું કહો છો તમે? એક જ મિનિટ. તો કાજુ કતરી આપણે, નરેન્દ્રભાઈ thank you so much. ખાઈ રહી છું કાજુ કતરી. હમ જગદીશને તો સારી હોય છે, પણ thank you so much આટલું બધું કરવા માટે.
મને બુકેઝ બહુ ગમે, ફૂલ બહુ ગમે, કલર્સ બહુ ગમે, રંગ બહુ ગમે છે. મને બહુ જ ગમ્યું. આ મારા મમ્મી આમાંથી કાઢી અને એને કંઈક ગ્લાસમાં કે વાસમાં મૂકી દેશે પાણી ભરીને, એટલે આવા જ રહે. કદાચ પાણી છાંટી છાંટીને રાખશે મારી મમ્મી થોડા દિવસ તો. પણ thank you so much આટલા પ્રેમના સપોર્ટ માટે. બસ કંઈ નહીં, બહુ ખુશ છું. બસ તો પછી આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ, કેમ કે બહુ જ ગરમી લાગી રહી છે. હવે નાહી ધોઈને થોડુંક બેસીશ અને ફ્રેશ થઉં. આજે તો હું ઓલરેડી બેથી ત્રણ વખત તો નાહી ચૂકી છું, આ ચોથી વખત કદાચ નાહીશ. અને બસ ફટાફટ આ પણ મૂકી દઉં બધું. નાની મોટી બીજી વસ્તુઓ મૂકવાની છે, જેમ કે આ આ તો મેં તમને કીધું હતું નિપલ્સ માટેનું છે. આ કોઈ એવું ટી શર્ટ કે કોઈ એવું વસ્તુ પહેરીએ તો એના માટે છે. અહીંયા પ્લાસ્ટિક આવે છે, એ હટાવીને પછી ચિપકાવવાનું હોય તો એના માટે છે. અને આ સ્ટીકર્સ પેલા છે ચોંટાડવા માટે, વન ડે ડિલિવરીમાં મેં મંગાવ્યા છે એમેઝોન પરથી. બસ તો પછી હવે આ બધું સમેટી લઉં, મૂકી દઉં અને તમે પણ આરામ કરો બધા. અને નીકળીશ કાલે એટલે તમને બતાવતી જઈશ શું શું કેવી રીતે જર્ની થઈ રહી છે મારી લંડનની, કેટલી મજા આવી રહી છે. અને મારી સાથે સાથે તમે પણ મજા કરજો. Thank you આટલા બધા પ્રેમ અને સપોર્ટ માટે, thank you so much. અને બસ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara. Tada, love you, good night, bye bye, tada.